હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Jalpa's Kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું એકદમ ઇઝી એવું ઓટ્સ વેજીટેબલ રાયતાની રેસીપી. તો સૌપ્રથમ રેસીપીમાં વપરાતી સામગ્રી જોઈ લઈશું. એક બાઉલ જેટલા ઓટ્સ લેવાના છે. ઓટ્સને મેં એક મિનિટ માટે તવી પર શેકી લીધા છે, તો તેને શેકીને જ ઉપયોગમાં લેવા. ત્યારબાદ ગાજરને છીણીને લેવાના છે. ઝીણા સમારેલા લીલા મરચાં લેવાના છે. શેકેલા જીરાનો પાવડર લઈશું, સ્વાદ અનુસાર મીઠું, મરી પાવડર, ધાણા અને દહીં લેવાનું છે. દહીં એકદમ ફ્રેશ અને એકદમ મોડું લેવાનું છે. આ રાયતું ડાયાબિટીસ અને કોલેસ્ટ્રોલમાં ફાયદાકારક છે અને વજન ઉતારવામાં પણ ઘણી મદદ કરશે. તો ચલો રાયતું બનાવવાનું શરૂ કરીએ. જે દહીં લીધું છે તેમાં હવે બધી જ સામગ્રી એક એક કરીને ઉમેરી દઈશું. સૌપ્રથમ ઓટ્સ ઉમેરવાના છે. જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. ત્યારબાદ એક ચમચી મરી પાવડર ઉમેરીશું. સાથે સાથે એકથી બે ચમચી શેકેલા જીરાનો પાવડર ઉમેરવાનો છે. ઝીણા સમારેલા લીલા મરચાં ઉમેરીશું. મરચાં તમારે જેટલી તીખાશ જોઈએ તે પ્રમાણે તમે ઉમેરી શકો છો. અને જો તમારે લીલા મરચાં ન ઉમેરવા હોય તો મરી પાવડર થોડો વધારે ઉમેરવો. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. વેજીટેબલમાં હું ફક્ત ગાજર જ ઉમેરવાની છું. તમારે જો ગાજરની સાથે કાકડી ઉમેરવી હોય તો તમે ઉમેરી શકો છો. હવે ગાજરનું છીણ ઉમેર્યા બાદ ઝીણી સમારેલી કોથમીર ઉમેરીશું અને આ બધી જ સામગ્રીને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાની છે. રાયતાને મિક્સ કર્યા બાદ લાસ્ટમાં તમારે જો વઘાર ઉમેરવો હોય તો તમે રાઈ અને હિંગનો વઘાર કરીને ઉમેરી શકો છો. મને આ રાયતું આ રીતે સિમ્પલ જ પસંદ છે એટલે મેં વઘાર નથી કર્યો. બસ આ રીતે રાયતું બની જાય એટલે ફ્રીઝમાં એને એકદમ ઠંડુ કરી દેવું અને ત્યારબાદ ખાશો તો રાયતું ખાવાની ખૂબ જ મજા આવશે. રાયતાને મેં એકદમ ઠંડુ કરી દીધું છે, તો ચલો હવે તેને સર્વ કરી લઈએ. આ ઠંડુ ઠંડુ રાયતું આપણે સર્વિંગ બાઉલમાં ઉમેરી દઈશું. રોજ એક બાઉલ આ રાયતું ખાવાથી વજન ઉતારવામાં પણ મદદ કરી શકે છે. હવે રાયતાને બાઉલમાં કાઢ્યા બાદ તેની ઉપર આપણે મરી પાવડર ઉમેરીશું. રાયતામાં પણ આપણે મરી પાવડર ઉમેર્યો છે એટલે અત્યારે આપણે મરી પાવડર એકદમ થોડો ગાર્નિશિંગ માટે જ ઉમેરવાનો છે. ત્યારબાદ તેમાં ઝીણી સમારેલી કોથમીર ઉમેરીશું અને હવે લાસ્ટમાં થોડા ઓટ્સ ઉમેરી દઈશું. તો તૈયાર છે આપણું ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ અને વજન ઉતારવામાં મદદ કરે એવું ઇઝી ઓટ્સ વેજીટેબલનું રાયતું. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. અને જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.